AHMEDABAD ના ચાણક્યપુરીમાં થયેલી બબાલ મામલે સોલા પોલીસે પાંચ આરોપીની ધરપકડ કરી છે. રવિવારે સાંજે AHMEDABADના ચાણક્યપુરીમાં વીસથી પચીસ લોકોના ટોળાએ આતંક મચાવ્યો હતો, જેમાં અસામાજિક તત્વોએ હાથમાં ખુલ્લી તલવાર, બેઝબોલ જેવા હથિયારો સાથે આવીને ફ્લેટને બાનમાં લીધો હતો. આ તત્વોએ જાણે પોલીસને ખુલ્લો પડકાર આપ્યો હોય તેમ બેખોફ રીતે હથિયારોથી તોડફોડ મચાવી અને સોસાયટીમાં પથ્થરમારો કર્યો હતો. ત્યારે સમગ્ર મામલે ફ્લેટના ચેરમેન પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે રવિ ઠાકોર, મોન્ટુ ઠાકોર, અર્જુન ઠાકોર, પરાગ ઠાકોર સહિત તેમની સાથે આવેલા અગિયાર જેટલા ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે.
અને પોલીસે પણ આવવામાં પાંત્રીસ મિનિટ લગાવી, મલ્ટિપલ કોલ્સ કર્યા પછી પણ.
કેટલા કોલ્સ કરવામાં આવ્યા હતા પોલીસને?
અંદાજિત પંદરથી વીસ ફોન કરવામાં આવ્યા. મેં જાતે આઠ ને તેરે બે વખત ફોન કર્યા. પહેલી વખત ફોન ના ઉઠાયો, બીજી વખત અરાઉન્ડ આઠ દસ રિંગ વાગ્યા પછી ફોન ઉઠાયો કોઈ ભાઈ, અને મેં કહ્યું કે શિવા માર્કેટમાંથી બોલું છું, તો પાંચથી સાત સેકન્ડમાં પોલીસ નીકળી ગઈ છે. હવે કશું સાંભળ્યા વગર એમણે ફોન મૂકી દીધો. અમારી પાસે કોઈ જ હથિયાર કંઈ જ હતું નહીં.
અહીંયા આગળ જે કહેવામાં આવ્યું કે દારૂ પીને લોકો આવ્યા, અહીંયા આગળ બસો પાંચની અંદર એ લોકો મહેફિલ મારી રહ્યા હતા અને ત્યાંથી પોલીસને પુષ્કળ માત્રામાં દારૂનો જથ્થો, વિદેશી દારૂનો જથ્થો પણ મળ્યો છે. એ લોકો જ્યારે નીચે ઉતર્યા તો ચેરમેન સાહેબે ઊભા રાખ્યા એમને, ભાઈ તમે ક્યાંથી આવો છો, કોણ છો? નવો ચહેરો હતો, અમને ખબર હતી નહીં. તો એ લોકોએ ફૂલ દારૂની નશામાં ગમે તેમ ગાળાગાળી છોકરીઓને ખરાબ રીતે જોવા મળ્યા. તો અમે એ લોકોની અટકાયત કરી, તેમાં ત્રણ જણા ભાગી ગયા અને જ્યારે પકડવા ગયા તો એમના મિત્ર ત્યાં આગળ હશે, બોલેનો કારમાં સીધી બલોડો એની પર નાખી એ લોકોએ માર મારે બે વ્યક્તિ બચ્યા અને જ્યારે બે જણાને અહીંયા પકડીને ઊભા રાખી લીધેલા તો એની અંદર એ લોકોએ ફોન કરીને કમસે કમ પચીસથી ત્રીસ લોકોને અહીંયા આગળ બોલાય, જે લોકો તલવાર, ખુલ્લી તલવાર, ધારિયા અને લાકડીઓ લઈને આવ્યા હતા અને અમે બહુ મુશ્કેલથી દરવાજો બંધ કર્યો છે.
એ લોકો નીચે ઉતર્યા એટલે અમને શંકાસ્પદ લાગ્યા.
બસો પાંચ.
ત્યારે અમે એમને પૂછ્યું કે ભાઈ ક્યાં રહો છો? એટલે પીધેલા લાગ્યા એટલે અમને એ બેસાડી દીધા, પોલીસને બોલાવવાનું કર્યું. ત્યારે એક જણો ભાગી ગયો, એને ફોન કરીને બધા પંદર વીસ તત્વોને બોલાયા. ખુલ્લી તલવારો અને ખુલ્લે આમ, જે ગુજરાતની અંદર પહેલી વાર સાહેબ મેં મારી નજરે જોયેલું.
એટલે આ કામના ફરિયાદીને ડાઉટ પડતા વિશેષ પૂછપરછ કરતા આ જે માણસો ત્યાંથી જતા રહેલા એકદમ ટોળાને ભેગું કરી અને સોસાયટીના ગેટ ઉપર આવી અને એકદમ હલ્લો મચાયેલો હથિયારો સાથે, બેઝબોલ, તલવારને એ સાથે. તેમાં આ સોસાયટીના એક રહીશને તલવાર મારવા જતા તે ખસી ગયેલા અને તલવારના ઘા દરવાજા ઉપર વાગેલા અને આ પ્રકારની ઘટના બનતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને એકદમ જ પોતાના હરકતમાં આવ્યા પછી તપાસનો ધમધમતો દોર ચાલુ કરી દીધો છે અને હાલ તપાસ ચાલુ છે. આ કામમાં કુલ પંદર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, ચાર વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને હાલ તેની તપાસ સોલા પીઆઈ ચલાવી રહી છે.